રામ સીતારામ. આજે છે રવિવાર, રવિવાર છે. અત્યારે વાગ્યા છે નવ ને ચાલીસ. ચોપાટીએ તો નવરાત્રિનું બધું હોય એટલે ત્યાં મંડપ ને બધું ખોડાઈ ગયું, એટલે ત્યાં ક્રિકેટ ન રમી શકીએ. એટલે આજે આવ્યા છે એચ એમ પી કોલોનીએ. એચ એમ પી કોલોની આપણે કાવેરી હોટલને સામે. તો જોઈ લ્યો તમે પણ ક્રિકેટ. અને આ છે અમારે મનવીરભાઈ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? દઈ લો મજામાં? જય વજ્રસ.
કદાચ કોઈને રમવું હોય તો આવે જાઓ ક્રિકેટ.
તા કોઈને રમવું હોય તો આવે જાય તો પટ લગભગ અમે રમે બધે ને મારા
ચાલો તો તમને મેચનો નજારો બતાવું, કેટલા જણા રમે છે એ જોવો તમે. જોઈ લ્યો અહીંયા કેટલી પબ્લિક ક્રિકેટ રમે. એચ એમ પી કોલોની કાવેરી હોટલને સામે. તો રવિવારના દિવસે તો અમારે આવવું હોય બધું ક્રિકેટ રમવાનું. રવિવારે તો જો કે લગભગ બધાને રજા જ હોય, કાં અડધો દિવસ કામે જતા હોય તો અડધો દિવસ હોય, બાકી સવારે ને બપોરે તો ક્રિકેટ જ રમવાનું હોય. જોઈ લ્યો કેટલી પબ્લિક છે. પોરબંદરમાં રહેતા હોય તો તમે પણ ક્રિકેટ રમવા આવી શકો, બરાબર ને મનવીર?
એ તમારા જ વાત કહેવાય.
અહીંયા કોઈક બીજા પણ આવ્યા, ઝૂંપડું રાખીને બિચારા એ છે અહીંયા. જોઈ લ્યો, કોક બહારથી આવેલા લાગે, ખબર નહીં કોણ હોય. અહીંયા બાજુમાં જ રેલગાડીના પાટા. અહીંથી રેલગાડી ઘણી વાર અમે રમતા હોય તો અહીંથી નીકળતી હોય રેલગાડી, પણ રેલગાડી નીકળે એ આપણે ઓલી માલગાડી હોય ને. હાલો તો અમારે તો રવિવારે આવવું હોય, અમારે રવિવારે ક્રિકેટ રમવાનું, આખું અઠવાડિયું કામ કરવાનું અને રવિવારે તો ઓનલી ક્રિકેટ જ રમવાનું. ચાલો તો હવે અહીંયા મારો વિડીયો સમાપ્ત કરું, મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. ચાલો બાય બાય.
ટાટા.